સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચપદના ઉમેદવાર વજીબેન મોમજીભાઈ ઠાકોરનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચપદના ઉમેદવાર વીજીબેન મોમજીભાઈ ઠાકોરનો વિકાસના મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચાર પૂરજોશમાં પરસુંદ ગ્રામ પંચાયતના સરપંચપદના ઉમેદવાર વીજીબેન મોમજીભાઈ ઠાકોર ચૂંટણી પ્રચારમાં પરમસુંદ ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી યુવાનો માટે રમતગમતનું મેદાન સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત પરસુદ ગ્રામજનો નિબાહે ધરે આવી રહ્યા છે આ ગામમાં ચૂંટણી છે બે હજાર પચીસ ની અમારે ઉમેદવાર વ્યાજીબેન મોમજીભાઈ ઠાકોર જેમને ઉમેદવારી નોંધાવી છે અમે સંપૂર્ણ એમના સમર્થનમાં છીએ ટોટલી જે કામના ગામના કોઈ પણ વિકાસના કામો જે હોય ગામ જે પણ કહે છે એ સમસ્ત એનું નિરાકરણ આવી જાય ગામમાં કઈ સમસ્યા પાણીની છે કોઈ પણ કોઈ રોડ રસ્તા કોઈ સ્ટેટ લાઇટ હોય બધી સંપૂર્ણ જવાબદારી મારું નામ પેથાભાઈ દેસાઈ સુન ગામ પંચાયતની ઉમેદવારી મારી મમ્મીએ નોંધાવી છે તો લોકો વચ્ચે અમે કામ કરવામાં સક્ષમ છીએ અને ગમે ત્યારે રાત પરોડ્યું લોકો વસ્તે અમે કામ કરવામાં સજગ છી તો મારી મમ્મીનું નામ છે વેજુબેન મોમજી અને મોં અહીંયાનો પોત્રો છું અગાઉ બે હજાર આઠમાં સરપંચ રહી ચૂક્યો છું તો લોકોએ વિશ્વાસ મારા માથે મૂક્યો છે તો લોકોનો આભાર માનવાનો છે વિજય બનાવે તેઓ જીતે આપશે વિકાસના કામ લોકો વશે કરશું એવો લોકો મારા માથે વિશ્વાસ મૂકશે તો લોકો માથે વિશ્વાસ છે મને મારું નામ અર્જનજી મોમજીજી